નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત ગણિત પ્રકરણ નંબર બાર બીજગણિતીય પદાવલી ભાગ બે સાથે આજે આપણે ફરી મળ્યા છીએ, જેની અંદર આપણને ચલની કિંમત આપેલી હશે અને તેની કિંમત આપણે પદ કે પદાવલીની અંદર મૂકવાની રહેશે અને તેની કિંમત આપણે શોધવાની છે. ચલની જે કિંમત આપેલી છે તેની અંદર મૂકી. તો આપણે જોઈએ કે અહીંયા આપણને આપેલું છે એમ બરાબર બે હોય તો નીચેના પદોની કિંમત શોધો. તો એમ બરાબર બે એટલે કે જ્યાં આપણને એમ ચલ એમ દેખાય છે ત્યાં આપણે બે મૂકીશું. તો આપણે જોયું કે આ એમ છે તો એની જગ્યાએ શું મૂકી શકાય? બે. તો બે ઓછા બે એટલે કેટલા થાય? તો કે ઝીરો. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો કે ત્રણ છે તો ત્રણ એમ ની જગ્યાએ આપણે લખીશું બે ઓછા પાંચ. આ ત્રણ અને બે કૌંસમાં છે એનો મતલબ છે કે આ બંને ગુણાકારમાં છે, તો ત્રણ દુ છ ઓછા પાંચ એટલે કે એક. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો ત્રણ એમ ની કિંમત કેટલી છે? તો બે. જ્યાં આપણને દેખાશે એમ ત્યાં આપણે મૂકીશું બે. ફરી બે અને એમ ની કિંમત છે બે ઓછા સાત. પહેલા આનું સાદુરૂપ આપીએ. ઘણા મિત્રો એમ કરે છે ત્રણ દુ છ કરી નાખે છે, તો એવું નથી કરવાનું. પહેલા આપણને અહીંયા વર્ગ આપ્યો છે એ કરીશું. તો ત્રણ અને વર્ગ કેટલો થાય? બે નો વર્ગ ચાર ઓછા બે દુ ચાર ઓછા સાત, ચાર તરી બાર. અને આપણે આનું કરીએ તો સરખા ચિહ્નો છે એટલે શું થાય? સરવાળો થાય. સાત ને ચાર કેટલા થાય? તો કે અગિયાર. તો બારમાંથી અગિયાર જાય તો કેટલા રહે? તો કે એક. એ જ પ્રમાણે અહીંયા જોઈએ કે ભાગાકારમાં આપ્યા છે તો શું કરી શકીએ? તો પાંચ ના પાંચ, એમ ની કિંમત છે બે અને નીચે પણ બે છે. તો આપણે જોઈએ કે પાંચ અને કૌંસ એટલે કે ગુણાકારમાં છે, તો આ ઉપર બે અને નીચે બે એટલે અંશ અને છેદમાં છે તો ઉડી જાય અને ઓછા ચાર છે. તો આપણે કરીએ તો અહીંયા ઉડાડી નાખીએ તો શું વધે? પાંચ ઓછા ચાર એટલે કે આપણો જવાબ મળે છે એક. આગળ આપણે જોઈએ અહીંયા આપણને આપેલી છે એક્સ બરાબર માઇનસ બે હોય તો નીચેની કિંમત શોધો. તો આપણે લખીએ કે અહીંયા આપણને પ્લસમાં આપેલી હતી, અહીંયા માઇનસમાં છે તો શું ફરક પડશે? તો ચાર એક્સ જ્યાં દેખાય આપણે માઇનસ બે મૂકીશું વત્તા સાત. હવે અહીંયા જોઈએ ગુણાકાર તો ચાર દુ આઠ થશે, પણ અહીંયા આપણે જોઈએ કે પ્લસ માઇનસ છે એટલે માઇનસનું ચિહ્ન આવે છે વત્તા સાત. અલગ અલગ ચિહ્ન છે એટલે બાદ બાકી થશે, મોટી સંખ્યાનું ચિહ્ન મૂકીશું એટલે આઠમાંથી સાત જાય તો એક. ફરી આગળ જોઈએ અહીંયા માઇનસ એક્સ આપ્યા છે, તો આપણે એક વસ્તુ જોવાની કે માઇનસ અલગથી પહેલા આપ્યા છે તો એ લખીશું, પછી એક્સ ની કિંમત માઇનસ બે છે તો એ લખીશું વત્તા બે. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે બે વત્તા બે એટલે જવાબ આપણો બને છે ચાર. એ જ પ્રમાણે આપણે આગળ લખીએ તો માઇનસ બે એક્સ ની ત્રણ ઘાત છે એટલે કે માઇનસ બે ની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ ની બે ઘાત એટલે માઇનસ બે ની બે ઘાત વત્તા ચાર કૌંસની અંદર માઇનસ બે વત્તા સાત. આપણે જ્યાં જ્યાં આપણને એક્સ દેખાયા છે ત્યાં આપણે માઇનસ બે મૂક્યા છે. જ્યારે પણ માઇનસ વાળું હોય તો થોડું ધ્યાનથી કરવાનું મિત્રો. આપણે જોઈએ અહીંયા માઇનસ બે આપ્યા છે, માઇનસ બે ની ત્રણ ઘાત છે તો પહેલા બે ની ત્રણ ઘાત કેટલી થાય? તો કે બે દુ ચાર, ચાર દુ આઠ. તો એ આઠ તો આપણે લખીએ, પણ ઉપર જોવાનું કે આ ઋણ સંખ્યા છે ને એની ઉપર એકી સંખ્યામાં ઘાત છે તો સંખ્યાનો જવાબ પણ આપણે માઇનસમાં આવે છે. ફરી માઇનસ લખીએ, અહીંયા લખીએ ત્રણ અને અહીંયા કૌંસમાં આપણે કરીએ બે નો વર્ગ થાય ચાર અને ફરી આપણે જોઈએ કે ઘાત એ બેકી સંખ્યામાં છે તો જવાબ આપણો ધનમાં આવે છે, એટલે કે ચાર આપણે પ્લસમાં જ લખીશું. વત્તા અહીંયા આપણે જોઈએ કે વત્તા ચાર અને ઓછા બે બંનેનો છે ગુણાકાર, ચાર ઓછા બે નથી મિત્રો, કૌંસમાં છે એનો અર્થ છે કે બંને ગુણાકારમાં છે, એટલે ચાર દુ આઠ, બરાબર. અને આ પ્લસ અને માઇનસ માઇનસ થાય છે અને થાય છે શું, બંનેમાં સંબંધ ગુણાકારનો છે, એટલે ચાર દુ આઠ વત્તા સાત. હવે આપણે કરીએ આ પણ ફરી જોઈએ, વચ્ચે માઇનસની નિશાની છે એટલે બાદ બાકી નથી સમજવાની, બંને ગુણાકારમાં છે. આઠ દુ સોળ અને માઇનસ માઇનસ પ્લસમાં, અહીંયા માઇનસ ચાર તરી બાર. અહીંયા આપણે બેનું જો સાદુરૂપ આપીએ તો અલગ અલગ ચિહ્નો છે એટલે બાદ બાકી થાય. આઠમાંથી સાત જાય તો એક, એટલે માઇનસ એક. હવે આપણે કરીએ તો શું થાય, સોળમાંથી બાર પહેલા એક બે પદોનું કરી શકીએ તો સોળમાંથી બાર જાય તો કેટલા રહે, તો કે ભાઈ ચાર ઓછા એક, તો કેટલો જવાબ આવે છે, તો કે ત્રણ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે એ અને બી બે ચલ આપ્યા છે અને બંનેની કિંમત આપી છે. હાલ સુધી આપણે એક ચલની કિંમત હતી, હવે બે ચલની કિંમત જોઈએ કે એ ની કિંમત બે અને બી ની કિંમત આપણને માઇનસ બે આપેલી છે. તો આપણે અહીંયા જોઈએ કે એ ની કિંમત જ્યાં એ હોય ત્યાં મૂકીશું અને બી ની કિંમત જ્યાં બી હોય ત્યાં મૂકીશું. તો એ ની કિંમત બે છે તો અહીંયા લખીએ બે નો વર્ગ વત્તા બી એટલે કેટલા છે, તો કે માઇનસ બે નો વર્ગ. તો હવે આપણે જોઈએ બે નો વર્ગ શું થાય, તો કે ચાર વત્તા અહીંયા આપણે જોઈએ માઇનસ બે નો વર્ગ એટલે બે નો વર્ગ થાય છે ચાર, અને ફરી આપણે જોઈએ ઘાત એ બેકી સંખ્યામાં છે તો આપણો જવાબ પણ એ ધનમાં આવે છે. તો ચાર વત્તા ચાર એટલે કેટલો જવાબ મળે, તો કે આઠ. એ પ્રમાણે અહીંયા જોઈએ તો કે બે કૌંસમાં એ કેટલા છે, તો કે બે નો વર્ગ વત્તા બી કેટલા છે, તો કે માઇનસ બે નો વર્ગ વત્તા એક. ફરી આપણે જોઈએ અહીંયા આનો ગુણાકાર ન થાય, પહેલા વર્ગ કરવો પડે, તો બે કૌંસમાં બે ની બે ઘાત એટલે ચાર. આ આપણે જોઈએ તો ભાઈ પ્લસ અને આ કેટલા થાય, માઇનસ બે ની બે ઘાત છે તો બે નો ઘાત બે ના વર્ગ છે સોરી, તો વર્ગ એટલે બે દુ ચાર, અને ફરી આપણે જોઈએ કે ઘાત એ બેકી સંખ્યામાં છે તો ધનમાં આવે એટલે કે ચાર વત્તા એક, અને ચાર દુ આઠ અને ચાર અને એક કેટલા થાય, તો કે પાંચ. આઠ અને પાંચ કેટલા થાય, એટલે કે તેર. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ બે એ ની બે ઘાત એટલે બે ની બે ઘાત કૌંસની અંદર માઇનસ બે વત્તા બે, બે કૌંસમાં માઇનસ બે ની બે ઘાત વત્તા એ બી છે એટલે કે બે કૌંસમાં માઇનસ બે. તો સૌપ્રથમ આપણે જે વર્ગ આપ્યા છે એ કરીશું. તો બે બે ની ઘાત છે એટલે ચાર માઇનસ બે વત્તા અહીંયા આપણે જોઈએ બે દુ ચાર કરી શકીએ અને બે માઇનસ બે ની બે ઘાત છે એટલે બે દુ ચાર થાય, ઉપર ઘાત ધન સંખ્યા બેકી સંખ્યામાં છે એટલે જવાબ આપણો ચાર મળે છે ધનમાં, એટલે અહીંયા લખી શકીએ ચાર. અને અહીંયા જોઈએ તો આપણે શું થાય, તો કે બે દુ ચાર થાય, બે દુ ચાર થાય, પણ આ પ્લસમાં છે આ માઇનસમાં છે, તો પ્લસ માઇનસ માઇનસ જવાબ મળે છે. આપણે અહીંયા લખીએ કે ચાર દુ આઠ ઓછા, સોરી, આ ત્રણેય સંખ્યા આપણે જોઈએ, આ કૌંસમાં છે એટલે આ, આ અને આ ત્રણેય ગુણાકારમાં છે મિત્રો. તો ચાર દુ આઠ, આઠ દુ સોળ, એટલે સોળ અને માઇનસમાં છે એટલે જવાબ માઇનસમાં આવશે, વત્તા ચાર ગુણ્યા ચાર એટલે ફરી સોળ ઓછા ચાર. આ સોળ પ્લસમાં અને માઇનસમાં છે એટલે ઉડી જશે, એટલે જવાબ આપણો બને છે માઇનસ ચાર. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે આપેલ પદાવલીઓનું સાદુરૂપ આપી એક્સ માટે એક્સ બરાબર બે માટે કિંમત શોધો. તો પહેલા આપણે આનું સાદુરૂપ આપવાનું છે. તો આપણે જોઈએ કે શું સાદુરૂપ આપી શકીએ. તો આપણે અહીંયા જોઈએ કે એક્સ વત્તા સાત વત્તા આ જોઈએ આપણે અહીંયા, તો આ ચાર આખો કૌંસ છે એટલે કે આ બંને જોડે ગુણાકારમાં છે, એટલે આ ચારને પહેલા અહીંયા પણ ગુણવા પડશે અને ચારને અહીંયા પણ ગુણવા પડશે. તો પહેલા ચારને અહીંયા ગુણીએ તો પ્લસ ચારને એક્સ વડે ગુણીએ તો ચાર એક્સ થાય. પછી પ્લસ ચારને માઇનસ પાંચ વડે ગુણવાના છે એટલે પ્લસ માઇનસ માઇનસ ચાર પંચા વીસ. હવે આપણે કરીએ સજાતીય પદોનો સરવાળો બાદબાકી કરીએ તો આ એક્સ અને ચાર એક્સ, તો એક્સ અને ચાર એક્સ એટલે કેટલા થાય? તો કે પાંચ એક્સ. અને અહીંયા જોઈએ કે અલગ અલગ ચિહ્નો છે વીસ અને સાતમાં, એટલે બાદબાકી થશે. મોટી સંખ્યા વીસ છે એટલે માઇનસ મૂકીએ અને વીસ માંથી સાત જાય તો કેટલા રહે? તો કે તેર. અને હવે આપણે આગળ કંઈ ન કરી શકીએ કારણ કે સજાતીય પદો નથી અને આ અચલ સંખ્યા છે એટલે. આગળ જોઈએ અહીંયા શું કરી શકીએ વિદ્યાર્થી મિત્રો, આપણે સાદુરૂપ આપ્યું. આગળ શું કીધું છે? સાદુરૂપ આપી એક્સ બરાબર બે માટે કિંમત મેળવવાની છે. તો આના આગળ આપણે કરીએ તો પાંચ કૌંસમાં એક્સ એટલે કેટલા છે કે બે ઓછા તેર, એટલે પાંચ દુ દસ ઓછા તેર. આપણે જોઈએ અલગ અલગ ચિહ્ન છે પ્લસ માઇનસ એટલે બાદબાકી થાય, તેર માંથી દસ જાય તો આપણે રહે છે ત્રણ અને મોટી સંખ્યાનું ચિહ્ન મૂકીએ તેરનું તો માઇનસ ત્રણ જવાબ મળે છે. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો આનું સાદુરૂપ આપવાનું કહ્યું છે, તો પહેલા આને જોઈએ, આને આની જોડે અને આને આની જોડે. તો ચાર ને ટુ એક્સ જોડે તો ચાર દુ આઠ, આપણે જે સહગુણકો છે એમનો ગુણાકાર કરીએ તો ચાર દુ આઠ અને એક્સ, પછી પ્લસ અને માઇનસ માઇનસ ચાર એકા ચાર વત્તા ત્રણ એક્સ વત્તા અગિયાર. આપણે જોઈએ પહેલા આ સજાતીય પદો છે એનો હજી આપણે કરી શકીએ તો આઠ એક્સ વત્તા ત્રણ એક્સ છે તો કેટલા થાય? તો કે બે આઠ ને ત્રણ અગિયાર એક્સ, તો અગિયાર એક્સ. અહીંયા ફરી આપણે જોઈએ કે અહીંયા અગિયાર અને ચાર બંને અલગ અલગ ચિહ્નો છે, બાદબાકી થાય તો શું થાય? અગિયાર માંથી ચાર જાય તો કેટલા રહે? તો કે અગિયાર માંથી ચાર જાય તો સાત રહે છે. તો આપણે અહીંયા લખી શકીએ કે પ્લસ સાત. હવે આનું સાદુરૂપ આપ્યા પછી એક્સ બરાબર બે મૂકવાના છે, તો અહીંયા આપણે લખીએ કે અગિયાર કૌંસની અંદર બે વત્તા સાત. આપણે અહીંયા ઈચ્છીએ તો લખી શકીએ કે એક્સ બરાબર બે મૂકતા. એ જ પ્રમાણે આપણે અહીંયા લખી શકીએ કે ભાઈ એક્સ બરાબર બે મૂકતા, બરાબર. તો હવે આપણે જોઈએ કે આ કૌંસમાં છે એટલે અગિયાર દુ બાવીસ વત્તા સાત એટલે કેટલો જવાબ મળે? એટલે ઓગણત્રીસ. હા બરાબર, અગિયાર દુ બાવીસ વત્તા સાત એટલે ઓગણત્રીસ જવાબ મળે. આગળ જોઈએ આપણે અહીંયા ઝેડ બરાબર દસ હોય તો આપણને આ જે પદાવલી આપી છે એની કિંમત શોધવાનું કીધું છે. તો સૌપ્રથમ આપણે આ પદાવલી લખીને એનું સાદુરૂપ આપીશું. આપણે લખીએ કે ઝેડ ની ત્રણ ઘાત ઓછા ત્રણ કૌંસમાં ઝેડ ઓછા દસ. તો આનું આપણે સાદુરૂપ આપીએ તો શું બને મિત્રો? તો આપણે લખીએ કે આ આપણે જોઈએ તો સૌપ્રથમ આના જોડે પણ ગુણાશે અને આના જોડે પણ ગુણાશે. તો આપણે જોઈએ આ માઇનસમાં છે, પ્લસમાં છે, એટલે માઇનસ ત્રણ ઝેડ, અને એ જ પ્રમાણે આ માઇનસ માઇનસ છે તો પ્લસ દસ તરી ત્રીસ. હવે આપણે જોઈએ કે આનું ફરી કઈ થઈ થઈ શકે? તો ના, આમાં કોઈ સજાતીય પદ નથી એટલે ન થઈ શકે. તો ઝેડ બરાબર દસ મૂકીશું. અહીંયા આપણે લખીએ કે અહીંયા ઝેડ છે એટલે દસ ની ત્રણ ઘાત ઓછા ત્રણ કૌંસમાં દસ વત્તા ત્રીસ. આપણે અહીંયા લખી દઈએ કે ઝેડ બરાબર દસ લેતા. આગળ કરીએ, દસ ની ત્રણ ઘાત છે એટલે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે કે એક હજાર ઓછા દસ તરી ત્રીસ વત્તા ત્રીસ. તો આપણે જોઈએ કે અહીં માઇનસ અને પ્લસ છે એટલે જતા રહેશે, એટલે આપણો જવાબ શું બને છે? એક હજાર. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ કે આપેલ પદાવલીનું સાદુરૂપ આપી એમાં એ બરાબર પાંચ અને બી બરાબર માઇનસ ત્રણ મૂકવાના છે. તો આપણે અહીંયા જોઈએ કે અહીંયા આ બે પદ આપ્યા છે ને એની આગળ બે છે, એટલે કૌંસમાં અહીંયા બાર બે છે, એનો મતલબ કે બંને જોડે ગુણાયેલા છે. તો સૌપ્રથમ આપણે કરીએ તો બે નો એ એના વર્ગ જોડે કરીએ તો બે એ નો વર્ગ, આ પ્લસમાં પ્લસમાં એટલે ફરી પ્લસમાં, અને બે નો એ બી જોડે કરીએ એટલે ટુ એ બી વત્તા ત્રણ ઓછા એ બી. હવે આપણે સમજીએ કે અહીં સાદુરૂપ અપાઈ ગયું છે, પણ પહેલા જોઈ લેવાના કે સજાતીય પદો છે, તો કે હા છે. તો કયા? તો કે આ બંને સજાતીય પદો છે. તો બાકીનું આપણે એવું ને એવું મૂકીએ. અહીંયા આપણે જોઈએ કે ત્રણ બે એ બી ઓછા એ બી એટલે કે એક એ બી બાદ કરવાના છે. તો બે માંથી એક બાદ કરીએ તો એક જ રહે, એટલે શું બને છે? તો કે એ બી, તો કે વત્તા એ બી વત્તા ત્રણ. હવે સાદુરૂપ આપ્યા પછી એ ની બી ની કિંમત મૂકી દઈએ આપણે. તો બે ના બે, એની જગ્યાએ કેટલા મૂકવાના છે? તો કે પાંચ, એની ઉપર આપણે બે ઘાત વત્તા એ કેટલા છે? તો કે પાંચ, બી કેટલા છે? માઇનસ ત્રણ વત્તા ત્રણ. એટલે આપણે અહીંયા લખી શકીએ કે ભાઈ એ બરાબર પાંચ અને બી બરાબર માઇનસ ત્રણ લેતા. આપણે પહેલા વર્ગ કરી નાખીએ તો બે અને પાંચ નો વર્ગ થાય પચીસ. અહીંયા આપણે જોઈએ બંને ગુણાકારમાં છે એટલે પાંચ તરી પંદર, અને આ પ્લસમાં છે પાંચ અને આ માઇનસમાં છે એટલે પ્લસ માઇનસ માઇનસ પાંચ તરી પંદર વત્તા ત્રણ. આપણે કરીએ પચીસ દુ પચાસ, અને આ બેનું કરીએ અલગ અલગ ચિહ્ન છે એટલે બાદબાકી થાય. પંદર માંથી ત્રણ જાય એટલે ઓછા બાર, એટલે પચાસ માંથી બાર એટલે પચાસ માંથી પહેલા દસ કાઢીએ એટલે ચાલીસ, અને ચાલીસ માંથી બે કાઢીએ એટલે આપણે મળે છે અડત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ છીએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો આજે જ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુ ને વધુ શેર કરો.